તો રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં મારામારીની ઘટના બની છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે મારામારીની ઘટના બની છે કે જ્યાં હોસ્પિટલમાં બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની છે. રાજકોટમાં કે જ્યાં કારમાં આવેલા 20 જેટલા વ્યક્તિઓએ મારામારી કરી છે. ત્યારે સિવિલ હોસ્પિટલનો બનાવ રાજકોટનો કે જ્યાં મારામારીની ઘટના બની છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે મારામારીની આ ઘટના બની છે કે જ્યાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. હોસ્પિટલમાં બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની છે, જ્યાં કારમાં આવેલા 20 જેટલા વ્યક્તિઓએ મારામારી કરી હતી. ત્યારે મારામારીની ઘટનામાં 5થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગૌચર જમીનમાં ખનન બાબતે માથાકૂટ થઈ હતી અને જેને લઈને બબાલ થઈ છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલનો બનાવ કે જ્યાં રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે આ મારામારીની ઘટના બની છે કે જ્યાં બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની છે. ત્યારે એક કારમાં જે કહેવાય કે 20 જેટલા શખ્સો આવ્યા હતા અને હુમલો કર્યો હતો. ત્યારે મારામારીની ઘટનામાં 5 જેટલા લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. ગૌચરની જમીનમાં ખનન બાબતે માથાકૂટ થઈ છે અને આ માથાકૂટમાં 5 લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. ત્યારે રાજકોટના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં રાજકોટમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે. રોજે રોજ જે કહી શકાય રાજકોટમાં ક્રાઇમનું પ્રમાણ વધી રહ્યું છે. છૂટા હાથની મારામારી પણ જોવા મળતી હોય છે. ત્યારે વધુ એક ઘટના બની છે રાજકોટમાં મારામારીની કે જ્યાં રાજકોટમાં સિવિલ હોસ્પિટલ ખાતે મારામારીની આ ઘટના બની છે કે જ્યાં રાજકોટમાં બે જૂથો વચ્ચે સિવિલ હોસ્પિટલમાં ખુલ્લા હાથે મારામારીની આ ઘટના બની છે. જ્યાં આ મારામારીમાં કારમાં જે 20 જેટલા શખ્સો આવ્યા હતા અને 20 જેટલા શખ્સો આવી જે મારામારી કરી હતી. બે જૂથ વચ્ચે મારામારીની આ ઘટના કે જ્યાં આ ઘટના દરમિયાન 5 લોકો જે છે ઈજાગ્રસ્ત બન્યા છે, જ્યાં ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવે છે. ત્યારે તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે આ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં દિન દહાડે જે મારામારીની ઘટના સાવ સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં રોજબરોજ રાજકોટમાં મારામારીની ઘટના બનતી હોય છે. ત્યારે વધુ એક ઘટના બની છે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે કે જ્યાં રાજકોટની સિવિલ હોસ્પિટલમાં બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બની છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં હાથમાં પાઇપ સાથે કેટલાક શખ્સો જોવા મળી રહ્યા છે કે જ્યાં કારમાં 20 જેટલા શખ્સો આવે છે, મારામારી કરે છે અને આ ઘટનામાં જે 5 જેટલા લોકો હાલ ઈજાગ્રસ્ત પણ થઈ ગયા છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં બે જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું છે કે જ્યાં ધોકા અને પાઇપ વડે હુમલો કરવામાં આવી રહ્યો છે. ત્યારે જે કહી શકાય જે ખનન બાબતે માથાકૂટ થઈ હતી અને તેને લઈને જે આ ઘટના બની હતી. ગૌચર જમીનમાં જે ખનન બાબતે માથાકૂટ હતી અને જ્યાં ગૌચર જમીનમાં ખનન બાબતે માથાકૂટ થઈ હતી અને તેને લઈને આ હુમલાની ઘટના બની હતી. જોકે આ હુમલામાં અત્યાર સુધી 5 લોકો ઈજાગ્રસ્ત બની ગયા છે. તેઓને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે કે જ્યાં રાજકોટમાં કાયદાનો કોઈને જાણે ખોફ જ ના હોય, જાણે પોલીસ તંત્ર ઊંઘતું હોય એ રીતે દિવસે ને દિવસે રાજકોટના crime રેટમાં વધારો થઈ રહ્યો છે. રોજે રોજ મારામારીની ઘટનાઓ બનતી હોય છે. કોઈ પણ જાતનો જે કાયદો અને વ્યવસ્થાની જાણે કે રાજકોટવાસીઓને પડી જ ના હોય એવી રીતે રોજ બરોજ આ પ્રકારની ઘટના સાવ સામાન્ય બની ગઈ છે કે જ્યાં રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર, કોઈ પણ જાતની કાયદો વ્યવસ્થાનો ડર રાખ્યા વગર ખુલ્લા હાથે જે મારામારી કરવામાં આવી છે કે જ્યાં રાજકોટમાં ગૌચર જમીન ખનન બાબતે મનદુખ થયું હતું અને તેને લઈને આ ઘટના બની છે કે જ્યાં ગૌચર જમીન ખનન બાબતે બે જૂથ વચ્ચે મારામારીની આ ઘટના બની છે અને જેમાં બે જૂથો આમને સામને આવી ગયા હતા. ત્યારે આ બંને જૂથો વચ્ચે જે મારામારી થઈ, ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં બે જૂથો વચ્ચે એકબીજાને માર મારવામાં આવી રહ્યો છે કે જ્યાં મોટી મોટી પાઇપો લઈ અને જે મારામારીની ઘટના બની રહી છે. ત્યારે કેટલાક લોકો મૂક પ્રેક્ષક બની અને જોઈ રહ્યા છે, જ્યારે કેટલાક લોકો એને વિડીયો મારફતે જે કહી શકાય મોબાઈલથી વિડીયો બનાવી રહ્યા છે અને ખાસ કરીને લોકો ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાને કેદ કરી રહ્યા છે. ત્યારે હાલ તો રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાવ તળિયે બેસી ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. રોજે રોજ આ પ્રકારની ઘટના બની છે. ત્યારે વધુ એક મારામારીની ઘટના બની છે, જ્યારે જે ગૌચર જમીન જે ખનન બાબતે આ ઘટના બની હતી અને જેમાં બંદૂકમાં જે કહી શકાય કે મારામારીની ઘટના બે જૂથો વચ્ચે બની, જ્યારે આ બે જૂથોમાં 5 લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. આ 5 લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ તો રાજકોટમાં વધુ એક મારામારીની ઘટના સિવિલ હોસ્પિટલ ખાતે બની હતી.